ઇન્ડિયા ગઠબંધનના વડોદરા લોકસભાના ઉમેદવાર શ્રી જસપાલસિંહજીજી આજે જ્યારે પોતાનું નામાંકન ભરવા જઈ રહ્યા છે ત્યારે વડોદરા શહેરના તમામ આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ આજે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી એમને ટેકો જાહેર કર્યો છે. કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકારે વિરોધ પક્ષને ખતમ કરવાનું વાત કરી રહી છે, ત્યારે આજે સંવિધાન ખતરામાં આવી રહ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટી પણ જે જગ્યા પર કોંગ્રેસના ઉમેદવાર હશે એને ખભે ખભા મિલાવી અને એને સપોર્ટ કરવાના છે અને જંગી બહુમતીથી જીતાડવા માટે અમે સૌ કટિબદ્ધ છે.
જે રીતે કાલે ભરૂચમાં રેલી નીકળી એ પ્રમાણે તમે શું કહેશો, વડોદરામાં પણ આ માહોલ થશે?
ભરૂચની અંદર કાલે બે લાખથી પણ વધારે ઇન્ડિયા ગઠબંધનના લોકો, એમાં કોંગ્રેસના તમામ આગેવાનો તમામ વિધાનસભાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં એમણે સપોર્ટ કર્યો છે અને એમણે પણ વિચાર્યું છે કે પરિવર્તન આ વખતે, અને પરિવર્તન જે છે એ પરિવર્તનનો પવન નહીં, આંધી બનીને નવસર્જન કરવાનો જ્યારે સમય આવી ગયો છે ત્યારે ગુજરાતના તમામ મતદાર મતદારોને હું વિનંતી કરું છું કે ખૂબ મોટી સંખ્યાની અંદર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડે.
કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહજી આજે ફોર્મ ભરી રહ્યા છે, તે માટે બરોડાના દરેક સોશિયલ વર્કરો તથા આમ આદમી પાર્ટી, ક્ષત્રિય સમાજ આજે અહીંયા એકત્રિત થઈ અને એમની સાથે ફોર્મ ભરવા જઈ રહ્યા છીએ. અને આ વખત ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાંથી નસ્તે નાબૂદ થાય એ રીતે બધાનો સાથ અને સહકાર લઈ અને જસપાલસિંહજી બહુ જંગી બહુમતીથી જીતવાના છે અને ભારતીય જનતા પાર્ટી બરોડા નહીં પણ ગુજરાતમાં દરેક જગ્યાએથી હારવાની છે.